આજનું રાશિફળ. આજે પહેલી જાન્યુઆરી તમામ બાર રાશિઓ માટે વર્ષ બે હજાર પચીસનો પહેલો દિવસ કેવો રહેશે? વર્ષનો પહેલો દિવસ એક જાન્યુઆરી બુધવાર છે. ગ્રહોની ચાલ જોતા કેટલીક રાશિના લોકોના જીવનમાં ખુશીઓનું આગમન થશે. મેષ રાશિના જાતકો આવતીકાલે ક્યાંક બહાર ફરવા જઈ શકે છે. જાણો અન્ય રાશિઓની સ્થિતિ, જાણો તમારું આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમને વ્યવસાયમાં પણ સકારાત્મક પરિણામ જોવા મળશે, તેથી તમારા વિચારોમાં નકારાત્મકતા ન રાખો. તમારો કોઈ મિત્ર તમારા માટે રોકાણ સંબંધિત યોજના લઈને આવી શકે છે. જો કોઈ સરકારી કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થવાની સંભાવના છે. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકોને કોઈ સારી સ્કીમ વિશે ખબર પડી શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમારા મહત્વપૂર્ણ કાર્યોને પૂર્ણ કરવા માટે તમારે ખૂબ મહેનત કરવાની જરૂર નથી. ઝઘડાઓ અને પરેશાનીઓ માટે અટવાયેલા રહેવાથી તમે પરેશાન રહેશો. તમને તમારા કેટલાક દેવામાંથી પણ ઘણી હદ સુધી રાહત મળશે. તમે તમારા ઓફિસના કામને પૂર્ણ કરવામાં ખૂબ જ વ્યસ્ત રહેશો. જો તમને કોઈ સલાહની જરૂર હોય તો તમે તેને અનુભવી લોકો પાસેથી લેશો તો સારું રહેશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સર્જનાત્મક કાર્યોમાં જોડાઈને નામ કમાવવાનો રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. કામકાજ અંગે વધુ દોડધામ થશે. વિદ્યાર્થીઓના ભણતરમાં કોઈ અડચણ હશે તો તે પણ દૂર થઈ જશે. તમારા સાસરી પક્ષના કોઈની વાતથી તમને ખરાબ લાગશે, પરંતુ તેમ છતાં તમે કશું બોલશો નહીં. તમારે તમારી પારિવારિક જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ વિશેષ ફળદાયી રહેવાનો છે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે તમારા બાળક સાથે કોઈ વાતને લઈને દલીલ કરી શકો છો. તમારે પરિવારના કોઈ પણ સભ્યના સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે રાજકારણમાં પ્રવેશવાનો પ્રયાસ કરી શકો છો, પરંતુ તમારા વિરોધીઓ તમને હેરાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. વેપારમાં તમને ઈચ્છિત નફો મળશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેવાનો છે.
જો વિદ્યાર્થીઓ કોઈપણ પરીક્ષામાં ભાગ લેવા માંગતા હોય તો તેમાં તેમને ચોક્કસ સફળતા મળશે. કોઈપણ કામ ભાગ્ય પર ન છોડો. નોકરી બદલવી તમારા માટે સારી રહેશે. તમારો વ્યવસાય પહેલાંથી વધશે. તમારા ઘરે મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમે કેટલાક ખાસ લોકો સાથે મુલાકાત કરશો. તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ કન્યા રાશિના લોકો માટે પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો લાવશે. તમે તમારા જીવનસાથી સાથે સારી રીતે રહેશો. તમે ભવિષ્ય માટે યોજના બનાવશો. તમને કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. કોઈની સાથે કોઈ ગુપ્ત માહિતી શેર ન કરો. કૌટુંબિક સમસ્યાઓ તમને પરેશાન કરશે, પરંતુ વડીલ સભ્યોની મદદથી તે સરળતાથી ઉકેલાઈ જશે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો રહેશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. જો તમારા માતા પિતા તમને કોઈ કામ અંગે કોઈ સલાહ આપે છે તો તેને અમલમાં મૂકવું તમારા માટે સારું રહેશે. મિલકત સંબંધિત કોઈ વિવાદમાં તમને અધિકારીની મદદ મળી શકે છે, જેને કારણે કોર્ટમાં જતા પહેલાં તમારો મામલો ઉકેલાઈ જશે. તમારી કોઈ ઈચ્છા પૂરી થઈ શકે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સુખ શાંતિ લઈને આવવાનો છે. તમે કોઈ જૂના મિત્રને મળશો જે તમને ખુશી આપશે. તમારા સાથીદારો પણ તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. કોઈના કહેવાથી તમને ખરાબ લાગવાને કારણે તમારું મન પરેશાન રહેશે. સાથે બેસીને પારિવારિક સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ કરો. તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે. તમારા કરિયરને લઈને તમને થોડું ટેન્શન રહેશે. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. જો તમે તમારા કામમાં કેટલીક અડચણોનો સામનો કરી રહ્યા હતા તો તે પણ દૂર થશે. તમારે કોઈ પણ જોખમ લેવાનું ટાળવું પડશે, તેથી તમારે ખૂબ જ સમજી વિચારીને શેર માર્કેટમાં રોકાણ કરવું જોઈએ. જો તમે તમારા ભાઈઓ પાસેથી કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે. તમારી સંપત્તિમાં પણ વધારો થશે.
જો તમને તમારા બાળક સાથે કોઈ મતભેદ હોય તો તે પણ વધી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ લાવશે. તમારે તમારા વ્યવસાયમાં નિયમોનું સંપૂર્ણ પાલન કરવું જોઈએ, નહીં તો તમારા સાથીદારો પણ તેમને તોડી શકે છે, જેનાથી તમને નુકસાન થઈ શકે છે. નોકરી કરતા લોકો પર કામનું દબાણ વધુ રહેશે, તેથી તેમણે સમજદારીથી કામ કરવું પડશે. તમારા જીવનસાથી તમારાથી નારાજ થવાની સંભાવના છે. તમે તમારા ભાઈઓ સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેવાનો છે. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોને કોઈ મોટી ઉપલબ્ધિ મળી શકે છે. જો બિઝનેસમાં કોઈ ડીલ લાંબા સમયથી અટવાયેલી હોય તો તે પણ ફાઇનલ થઈ શકે છે. વેપારમાં તમે કંઈક નવું કરવાનો પ્રયાસ કરશો. તમારે તમારા ખાનપાન પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે કોઈ નવું કામ હાથ ધરવા માટે આજનો દિવસ સારો રહેશે. તમારી આવકના સ્ત્રોતો પણ વધશે, પરંતુ તમારે તમારી જવાબદારીઓ અને કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. પારિવારિક બાબતો પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર બિનજરૂરી ઝઘડા વધી શકે છે. પરિવારનો કોઈ સભ્ય નોકરી માટે ઘરથી દૂર જઈ શકે છે. તમારી નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે, જે તમને ખુશી આપશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.